ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે મિત્રો. ઓમ મંત્ર અને બ્રહ્માંડનું રહસ્ય. ઓમ મંત્રની ઉત્પત્તિ કેવી રીતે થઈ? મિત્રો, શું તમે પણ જાણવા માંગો છો? આપણે બધા જાણીએ છીએ કે ઓમ એક ખાસ મંત્ર છે. ઓમ મંત્રનો પાઠ કરવાથી વ્યક્તિને શાંતિ મળે છે અને સકારાત્મકતા વધે છે. પરંતુ આ સિવાય શું ઓમ મંત્રનું બીજું કોઈ છુપાયેલું રહસ્ય છે? તેનોનું રહસ્ય જાણવાથી તમને બ્રહ્માંડના સિક્રેટ 369 વાળી પ્રથમ ચાવી મળી જશે, જેના દ્વારા તમે દુનિયાના સૌથી મોટા ખજાનાના તમામ તાળા ખોલી શકો છો અને વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ પણ બની શકો છો. અને તમે એ પણ જાણી શકો છો કે આત્મા શું છે, મોક્ષ શું છે, બ્રહ્મા શું છે, તમે સંસારમાં કેમ આયા છો અને તમારું ઉદ્દેશ્ય શું છે. જો તમે ઓમનું રહસ્ય નથી જાણતા તો તમારી પાસે અરબો ખરબો પૈસા હોવા છતાં પણ તમે વિશ્વના સૌથી ગરીબ અને નમ્ર વ્યક્તિ બનીને રહેશો અને વેદ અને ઉપનિષદમાંથી આ મંત્રનો રહસ્ય મેળવી શકો છો. પરંતુ તમારી પાસે વેદ અને પુરાણોનો અધ્યાય કરવા માટે પૂરતો સમય નથી, તો તમારે શરૂઆતથી અંત સુધી અમારી આ પ્રસ્તુતિ એકાગ્ર મનથી સાંભળવી જોઈએ, જેથી તમે સમજી શકો. ઓમ એ ધર્મનું પ્રતીક છે. આ એક એવો ધ્વનિ કે મંત્ર છે જેની અંદર અગણિત રહસ્યો સમાયેલા છે. ઓકે બ્રહ્માંડની એવી ઊર્જા છે જેમાંથી આ બ્રહ્માંડનું નિર્માણ થયું છે. ઘણા દેશોમાં અલગ અલગ જગ્યાએ સંશોધન ચાલી રહ્યું છે કે ઓમના અવાજની આપણા શરીર પર શું અસર થાય છે. આ સંશોધનમાં જ્યારે જુદા જુદા અવાજો જોરથી વગાડવામાં આવે છે ત્યારે દરેક અવાજની અસર શાંત પાણીમાં અલગ અલગ જોવા મળે છે, પરંતુ ઓમના અવાજની પાણી પર અલગ અસર થાય છે. સંશોધકોને પણ આશ્ચર્ય થયું કે જ્યારે ઓમનો અવાજ વગાડવામાં આવે છે ત્યારે સનાતન ધર્મમાં વર્ણવેલ શ્રી યંત્રના આકાર જેવો આકાર પાણી પર બને છે. ઓમ સિવાય કોઈ પણ અવાજ આવો આકાર બનાવી શકતો નથી. સંશોધકે કહ્યું કે ઓમનો અવાજ અમૂલ્ય જ્ઞાનનો ખજાનો છે. પ્રાચીન સમયમાં એક સાધુને લાગ્યું કે ગુપ્ત મંત્રથી મોટા ખજાનાના તાળા ખોલી શકાય છે. ત્યારે આ સાધુ ગુપ્ત મંત્રની શોધમાં એક મોટા આશ્રમમાં જાય છે અને ત્યાંના આચાર્યને એક મૂલ્યવાન ગુપ્ત મંત્ર આપવાનું કહે છે. ત્યારે આચાર્યે કહ્યું કે હું તમને ગુપ્ત મંત્ર આપીશ, પણ તમારે અહીં વર્ષો સુધી સેવા કરવી પડશે. ત્યારે સંન્યાસી આ વાત સ્વીકારી અને વર્ષો સુધી સેવા કરી. એક દિવસ સાધુ આચાર્ય પાસે ગયા અને કહ્યું, હવે મને તે ગુપ્ત મંત્ર આપો. ત્યારે આચાર્યે કહ્યું કે ઠીક છે, તમે મારા નજીક આવો, હું તમારા કાનમાં તે ગુપ્ત મંત્ર કહું છું. જ્યારે સાધુ નજીક ગયા ત્યારે આચાર્યએ ઓમનો મંત્ર આપ્યો. આ સાંભળીને સાધુ ખુશ થઈ ગયો અને ત્યાંથી ચાલ્યા ગયા. ઘરે જઈને ઓમ મંત્રનો જાપ શરૂ કર્યો, પણ પૈસા ન મળતા તેને શંકા હતી કે તે આચાર્યએ મને ખોટો મંત્ર આપ્યો છે, તેની સાથે છેતરપિંડી કરી છે. જ્યારે તે બહાર આવ્યો ત્યારે તેને જોયું કે એક માં તેના પુત્રને ઓમ નામથી બોલાવી રહી છે. ઓમ બેટા, અહીં આવો. આ સાંભળીને સાધુ ચોંકી ગયા, જ્યારે કોઈના પુત્રનું નામ ઓમ હતું. જ્યારે તે આગળ ગયો ત્યારે તેને કેટલાક બ્રાહ્મણોને જોયા. તે બ્રાહ્મણો હરિ ઓમ હરિ ઓમનો જાપ કરી રહ્યા હતા. સાધુએ અનુમાન લગાવ્યું કે અહીં દરેક જગ્યાએ ઓમનો જાપ થઈ રહ્યો છે. જ્યારે સંન્યાસી રસ્તામાં આગળ વધ્યો ત્યારે કેટલાક વિદ્યાર્થીઓને ઓમ શાંતિ ઓમ શાંતિ કહેતા સાંભળ્યા. પછી સાધુ કહેવા લાગ્યો, ક્યાંક આગળ ઓમ બોલાઈ રહ્યું છે તો ક્યાંક પાછળ. આ મંત્ર તો બધાને જ ખબર છે, તેથી આ ગુપ્ત મંત્ર કેવી રીતે હોઈ શકે? ચોક્કસ મારી સાથે છેતરપિંડી થઈ છે. પછી તે સાધુ પોતાના આચાર્ય પાસે ગયો અને કહ્યું, આચાર્ય, તમે મને કેવો મંત્ર આપ્યો છે? તે બધા જાણે છે, તો પછી આ ગુપ્ત મંત્ર કેવી રીતે છે? તમે મને બીજો ગુપ્ત મંત્ર આપો જેના દ્વારા હું ખજાનો મેળવી શકું. આચાર્યએ કહ્યું, ઠીક છે, હું તને બીજો ગુપ્ત મંત્ર આપીશ, પણ પહેલા તમારે મારું એક કામ કરવું પડશે. આચાર્ય અંદર જાય છે અને એક પથ્થર લાવે છે અને સંન્યાસીને કહે છે, આ લે સંન્યાસી, આ પથ્થરને બજારમાં લઈ જાઓ અને તેનો મૂલ્ય જાણ્યા પછી પાછો લાવજે. પરંતુ યાદ રાખો કે આ પથ્થર વેચવાનો નથી. સાધુ તે પથ્થર લઈને બજારમાં ગયો અને શાકભાજીના વેપારીને બતાવ્યો. શાક વિક્રેતાએ કહ્યું, આ પથ્થર મારા શાકભાજી તોલવાના બાટ જેટલું જ વજનદાર છે, હું તને બદલામાં થોડાક શાકભાજી આપીશ. સાધુએ પથ્થર લીધો અને કાપડ વેચનાર પાસે ગયો. કપડાના વેપારીએ કહ્યું, શું તમે વિચાર્યું છે કે અમે મૂર્ખ છીએ? શું તમે પથ્થર વેચીને અમને છેતરવા માંગો છો? હું આ પથ્થરને મફતમાં પણ લેવા માંગતો નથી. પછી સાધુ તે પથ્થરને એક સોનારની દુકાનમાં લઈ ગયો. ઝવેરીએ પથ્થર તરફ જોયું અને કહ્યું, તને આટલું મૂલ્યવાન રત્ન ક્યાંથી મળ્યું? આ ખૂબ મૂલ્યવાન રત્ન છે. મારી પાસે આટલા પૈસા પણ નથી હું આ રત્ન ખરીદી શકું. અને આખા રાજ્યમાં ભાગ્યે જ કોઈ હશે જે તેને ખરીદી શકશે. પછી તે સાધુ પથ્થર લઈને આચાર્ય પાસે ગયો અને આચાર્યને કહે છે, હે મહાત્મા, હું આ પથ્થરને ઘણા વેપારીઓને બતાવ્યો, પરંતુ તેઓએ બધાએ તેને નકામો સમજ્યો. પરંતુ એક સોનાના વેપારી તેને મૂલ્યવાન બતાવી રહ્યો હતો અને અન્ય લોકો માટે તે પથ્થર માત્ર હતો. હે મહાત્મા, તમને ખબર હતી કે આ પથ્થર નથી પરંતુ કિંમતી રત્ન છે. પછી તેની કિંમત જાણવા માટે મને બજારમાં કેમ મોકલ્યો? ત્યારે સંતવાહકમાં કહેવા લાગ્યા, જેથી તમે ઓમની કિંમત જાણી શકો. જે રીતે વ્યક્તિ આ પથ્થરની કિંમત જાણી શકતા નથી, એટલે કે તેની કિંમત દરેક માટે એક રહસ્ય છે. હર કોઈ એને પારખી શકતું નથી, ફક્ત પારખી આંખો જ ઓળખી શકે છે. તે પથ્થર નથી પણ એક રત્ન છે. એ જ રીતે ઓમ પણ એક એવું રત્ન છે જેનું મૂલ્ય ગુપ્ત છે અને જેઓ તેની કિંમત જાણતા હોય છે તેઓ સમૃદ્ધ બને છે. હવે ધ્યાનથી સાંભળો, હું તમને ઓમનો વિસ્તારપૂર્વક રહસ્ય સમજાવું છું. દેવોના સેનાપતિ ભગવાન કાર્તિકેયને ભગવાન શિવને ઓમનો જે અર્થ બતાવ્યો છે, ભગવાન શિવના કહેલા ઓમનો અર્થ હું તમને કહું છું. ઓમ એક એવો કુદરતી ધ્વનિ છે જે કોઈપણ અથડામણ વગર ઉત્પન્ન થાય છે. તમે તેને અક્ષર, શબ્દ, ધ્વનિ કે નાદ પણ કહી શકો છો. ઓમમાં ત્રણ ધ્વનિ છે જેને માતૃ કહેવામાં આવે છે. તે છે અધ્વનિ, ઉધ્વનિ, મધ્વનિ. જ્યારે અધ્વનિ અને ઉધ્વનિ મળે છે ત્યારે ઓ ધ્વનિ બને છે. જ્યારે ઓ ધ્વનિ મ સાથે મળે છે ત્યારે તે ઓમ બનાવે છે. ઓમની ત્રણ ધ્વનિઓથી જ સમગ્ર વિશ્વની તમામ ભાષાઓ અને બોલીઓ બને છે અને એક મંગો વ્યક્તિ પણ અધ્વનિ, ઓ ધ્વનિ અને મધ્વનિ બોલી શકે છે. આ ત્રણ શબ્દ બોલી શકે છે. તમારી ભાષા કોઈ પણ હોય, પણ જ્યારે શબ્દના ઉચ્ચારણ માટે તમે મોઢું ખોલો છો ત્યારે સૌથી પ્રથમ અકાર ધ્વનિ જ નીકળે છે અને જ્યારે તમે તમારું મોઢું બંધ કરો છો ત્યારે મધ્વનિ જ નીકળે છે અને જ્યારે તમે હોઠને પાસ લાવીને અડધું મોઢ ખુલ્લું અને અડધું બંધ રાખો છો ત્યારે ઉધ્વનિ સંભળાય છે. એટલા માટે બધી જ ભાષાઓની બધી ધ્વનિ, પછી તે સ્વર હોય કે વ્યંજન, ઓમકારના અંતર્ગત આવે છે. તેથી ઓમ એ એક વિશિષ્ટ સાર્વત્રિક ધ્વનિ છે. ઓમ ઈશ્વરનું પ્રતીક છે. માંડુક્યા ઉપનિષદ અનુસાર ઓમકાર એ વિશ્વની ઉત્પત્તિ અને પ્રતીક છે અને આ સમગ્ર વિશ્વના અસ્તિત્વનું પ્રતિનિધિત્વ કરે છે. ઓમકાર આત્માની ત્રણ અવસ્થાઓનું પ્રતિનિધિત્વ કરે છે. તે એ પણ દર્શાવે છે કે પ્રથમ અવસ્થા જાગૃત છે. આ અવસ્થામાં આત્મા તેના ભૌતિક અવયવો અને ઇન્દ્રિયો દ્વારા આનંદનો આનંદ લે છે. બીજી અવસ્થા સ્વપ્ન અવસ્થા છે. આ અવસ્થામાં આત્મા તેના પુરુષ દ્વારા અંતઃપ્રજ્ઞા દ્વારા આનંદનો અનુભવ કરે છે.
ત્રીજી અવસ્થા સુસુપ્તિ છે. આ અવસ્થામાં આત્મા પોતાના મન દ્વારા આનંદનો અનુભવ કરે છે અને જ્ઞાથી પરમાનંદની પ્રાપ્તિ કરે છે. આ ત્રણ અવસ્થા પછી આત્મા બ્રહ્મલીન થઈ જાય છે. આ અવસ્થામાં આવ્યા પછી આત્મા અદ્વૈત શિવ માત્ર શિવ જ રહે છે. હવે તેને જીવ જગત અને બ્રહ્મ વચ્ચેનો પ્રપંચ નથી રહેતો અને તેને અનાહત નાદ ઓમ સંભળાય છે. અનાહત અનાથ કોઈ ધ્વનિ નથી, પરંતુ અનાહદ એક અનુભૂતિ છે, જેમાં આત્મા કહે છે અહમ બ્રહ્મા સમી શિવોહમ, મેં જ બ્રહ્મ છું, મેં જ શિવ છું, મેં ઓમકાર છું, મેં જ જગતના રૂપમાં મેં મારો વિસ્તાર કર્યો છે. હું જ વાઘ છું અને હું જ મારા હરણરૂપ શરીરને મારવા જઈ રહ્યો છું. મેં જ મારા પુત્રના રૂપમાં જન્મ લીધો છે અને મેં જ મારા માતા પિતાના રૂપમાં જન્મ લઈ ચૂક્યો છું. આ સંસારમાં કેવલ મેં જ શું, મારા સિવાય કોઈ નથી. બોલવા વાળો પણ હું જ છું અને સાંભળવા વાળો પણ હું જ છું. એક સાપ બનીને હું જ મને ડંસવા જઈ રહ્યો છું અને હું જ તેનાથી બચવા માટે દોડી રહ્યો છું. આ ઓમકારનું રહસ્ય જણ્યા બાદ સોનું, ચાંદી, રૂપિયા, પૈસા બધું માટી જેવું લાગવા લાગે છે, કારણ કે આ બધું ભૌતિક પદાર્થ વાસ્તવમાં મારો જ સ્થૂલ રૂપ છે. હું તો એટલો અમીર છું કે આ ઘર, આ જમીન, આ પૃથ્વી, આકાશ, તારા મંડળ જ નહીં પરંતુ આખું બ્રહ્માંડ જ મારું છે અને આવા કેટલા બ્રહ્માંડ હશે જે મારું જ અંગ છે. તો જ્યારે મને આવું મળે ત્યારે મારા જેટલો સમૃદ્ધ કોણ હોઈ શકે? જ્યારે મને આટલો મોટો ખજાનો મળી રહ્યો છે તો હું આ 100 કિલો સોનું, ચાંદી અને રૂપિયા પાછળ શા માટે દોડું? અને આ ખજાનો મેળવવા માટે મેં તમને 3 નંબરની ચાવી, ઓમકાર ચાવી આપી છે, જે હવે હું તમને આપી રહ્યો છું. ચાલો હું તમને કહું, મૂળભૂત કુદરતી અવાજો 3 છે, કુદરતી રંગો 3 છે, લાલ, પીળો અને વાદળી. પ્રકૃતિના મૂળભૂત લક્ષણો 3 છે, નામ, સ્વરૂપ અને ગુણો. માનવ શરીરની તસવીર પણ 3 છે, કફ, પિત્ત અને વાયુ. બ્રહ્માંડની સ્થિતિ 3 છે, ઉત્પત્તિ, પાલન અને પ્રલય. અને તેમના દેવો પણ 3 છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. પદાર્થના મૂળ તત્વ 3 છે, ન્યુટ્રોન, પ્રોટોન અને ઇલેક્ટ્રોન. પ્રથમ આયામ 3 છે, લંબાઈ, ચોડાઈ અને ઊંડાણપૂર્વક. અને આ 3 નંબરની ચાવીનો જેટલો ઊંડાણમાં અધ્યાય કરશો અને તેની ગહેરાઈમાં જશો તો તમે મને શોધશો નહીં, પણ તમે તમારી જાતને શોધી શકશો, કારણ કે આ દુનિયામાં તમારા સિવાય બીજો કોઈ છે જ નહીં, ફક્ત તમે જ છો. મિત્રો, ઓમ મંત્રની ચાવી. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. મળીશું એક આવે જ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. તમારો ખૂબ ખૂબ આભાર.